ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લિફાયર. એમ્પ્લિફાયર પરિપથોનું ઇલેક્ટ્રોનિક્સની અંદર ઘણું મહત્વ છે, કારણ કે જ્યારે આપણે નાના સિગ્નલો સાથે કામ મેળવવાનું હોય ત્યારે એને મોટા કરવા માટે એટલે કે વિવર્ધિત કરવાની જરૂર પડે છે. આ સિગ્નલોને, જે નાના સિગ્નલો છે તેને મોટા એટલે કે વિવર્ધિત કરવા માટે ઉપયોગમાં લેવાતા પરિપથને એમ્પ્લિફાયર કહેવામાં આવે છે. માઇક્રોફોન ના આઉટપુટમાં મળતો જે વોલ્ટેજ છે તે રેડિયો, ટીવીના એન્ટીના વગેરેમાં મળતા જે વોલ્ટેજના સિગ્નલો જે રિસીવ કરીએ છીએ તે માઇક્રોવોલ્ટના હોય છે, એ ખૂબ જ નાના હોય છે. આવા જે સિગ્નલ છે તેને મોટા કરવાની જરૂર પડે છે, વિવર્ધિત કરવાની જરૂર પડે છે અને આ સિગ્નલોને વિવર્ધિત એટલે કે મોટા કરવા માટે એમ્પ્લિફાયર પરિપથનો ઉપયોગ થાય છે. ટ્રાન્ઝિસ્ટરના કોમન એમીટર પરિપથનો એમ્પ્લિફાયર તરીકે ઉપયોગ થાય છે, જે આપણે હવે અહીંયા સમજીશું. અહીં આકૃતિની અંદર કોમન એમીટરનો ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લિફાયરનો પરિપથ દર્શાવેલો છે. અહીં એનપીએન ટ્રાન્ઝિસ્ટર છે. પરિપથની અંદર વીબીબી બેટરી જે છે એના વડે એમીટર જંકશન એટલે કે બેઝ એમીટરનું જે જંકશન છે, આ વચ્ચેનું જંકશન, તેમાં બેઝ જે છે પોઝિટિવ છે તો આને પોઝિટિવ સાથે, એમીટર જે છે નેગેટિવ છે તો એને નેગેટિવ સાથે, એટલે કે ફોરવર્ડ બાયસમાં જોડેલું છે. અહીં જે એમીટર જંકશન જે છે એને ફોરવર્ડ બાયસ આપેલું છે. હવે કલેક્ટર જંકશન જોઈએ. અહીંયા એન છે એને અહીંયા પોઝિટિવ આપેલું છે એટલે રિવર્સ બાયસ થઈ જશે. આથી જે કલેક્ટર જંકશન છે તેને રિવર્સ બાયસ આપેલ છે. અહીં ઇનપુટની અંદર જે સિગ્નલ આપીએ છીએ એક નાનું સિગ્નલ છે જેને મોટું કરવાનું છે એટલે કે વિવર્ધિત કરવાનું છે અને એ સિગ્નલ ટ્રાન્ઝિસ્ટરના બેઝ અને એમીટરની વચ્ચે એ સિગ્નલને અહીંયા જોડેલું છે. અહીંયા બેઝ છે ટ્રાન્ઝિસ્ટરનો અને બીજી બાજુ ટ્રાન્ઝિસ્ટરનો એમીટર છે અને વિવર્ધિત થયેલું જે સિગ્નલ છે જે અહીંયા દર્શાવેલું છે તે અહીં લોડ અવરોધ આરએલ અને વીસીસી બેટરી જે જોડેલી છે કલેક્ટરની સાથે એમના બે છેડાની વચ્ચે આપણને મળે છે.
સૌપ્રથમ ટ્રાન્ઝિસ્ટરના બેઝ પર નાનું સિગ્નલ, એસી સિગ્નલ આપવામાં આવે છે, જેને વીબીઈ માં ફેર, જેને કારણે અહીંયા વીબી વીબીઈ છે, બેઝ અને એમીટર વચ્ચેનો વોલ્ટેજ, એમાં ફેરફાર થાય છે. તો આ જે નાનું એસી સિગ્નલ છે એને કારણે કોનામાં ફેરફાર થયો? ડેલ્ટા વીબીઈ માં ફેરફાર થયો અને પરિણામે બેઝમાંથી કયો પ્રવાહ વહે છે? આઈબી. આ જે પ્રવાહ છે આઈબી, તેમાં ફેરફાર થશે. ડેલ્ટા વીબીઈ ને કારણે ડેલ્ટા આઈબી માં ફેરફાર થાય છે બેઝ પ્રવાહમાં. હવે આ જે બેઝ પ્રવાહ જે છે એ આગળ જોયું હતું કે માઇક્રો એમ્પિયરના ક્રમનો હોય છે. આ જે ફેરફાર છે એ માઇક્રો એમ્પિયરના ક્રમનો છે, એટલે ખૂબ જ નાનો છે. આપણે જાણીએ છીએ કે બેઝ પ્રવાહને કારણે કલેક્ટરમાં પણ પ્રવાહમાં પણ ફેરફાર થાય, પણ કલેક્ટર પ્રવાહ એ આઉટપુટ પ્રવાહ છે અને બેઝ પ્રવાહ એ ઇનપુટ પ્રવાહ છે. હવે આઉટપુટ પ્રવાહના છેદમાં ઇનપુટ પ્રવાહ આપણને પ્રવાહ ગેઇન બીટા આપે. આથી કલેક્ટર પ્રવાહ આઈસી માં જે ફેરફાર થશે એ બીટા ગુણ્યા ડેલ્ટા આઈબી જેટલો હશે. આમ ડેલ્ટા આઈસી કોના જેટલો હશે? બીટા ગુણ્યા ડેલ્ટા આઈબી. હવે ડેલ્ટા આઈસી કલેક્ટર પ્રવાહ જે છે એ મિલી એમ્પિયરના ક્રમનો હોય, જ્યારે આમાં ફેરફાર થયો હતો એ તો ખૂબ જ નાનો હતો, માઇક્રો એમ્પિયરના ક્રમનો, જ્યારે કલેક્ટર પ્રવાહમાં થતો ફેરફાર મિલી એમ્પિયરના ક્રમનો મોટો છે. આથી આ મિલી એમ્પિયરના ક્રમના મોટા ફેરફારના કારણે આ જે પ્રવાહ છે ક્યાંથી પસાર થવાનો? લોડ અવરોધ આરએલ માંથી. તો આ આઈસી જે જેમાંથી પસાર થવાનો છે એ અવરોધ આરએલ જો મોટા મૂલ્યનો જોડવામાં આવે તો આપણને તેના બે છેડા વચ્ચે મોટા મૂલ્યનો વોલ્ટેજ મળે છે અને આના કારણે આપણને જે આઉટપુટ વોલ્ટેજ મળ્યો એ વિવર્ધિત એટલે કે મોટા મૂલ્યનો મળે છે, વિવર્ધિત થઈને મળે છે. અહીં જે આઉટપુટ વોલ્ટેજ છે એને હું વી ઝીરો કહું અને ઇનપુટ જે વોલ્ટેજ સિગ્નલ હતું એને હું વીએસ કહું. તો આ આઉટપુટ વોલ્ટેજ વી ઝીરો ના છેદમાં ઇનપુટ વોલ્ટેજ જે વીએસ છે તે બંનેના ગુણોત્તરને વોલ્ટેજ ગેઇન કહેવામાં આવે છે, એ વી. હવે આપણે તેની કાર્યવાહી સમજીએ. એમ્પ્લીફાયર પરિપથની કાર્યવાહી જોઈએ. એમાં પહેલા જોઈએ ઇનપુટ પરિપથ માટે.
અહીં ઇનપુટ પરિપથની અંદર વીએસ જેટલું એક નાનું સિગ્નલ આપ્યું છે, જેને આપણે વિવર્ધિત કરવાનું છે. જો આ વીએસ નહીં હોય તો આ જે વીબીબી છે એ બેઝ અને એમીટર જંકશન વચ્ચેનો જે વોલ્ટેજ છે વીબીઈ એના જેટલો થશે. આથી કહી શકાય કે જ્યારે વીએસ બરાબર ઝીરો હશે, એટલે એવું કોઈ સિગ્નલ નહીં આપ્યું હોય, ત્યારે વીબીબી જે છે એ વીબીઈ જેટલો આપણને મળે છે. હવે જો વીએસ આપેલું હશે, વીએસ નું કોઈ મૂલ્ય આપણને આપેલું છે, ત્યારે આ જે ડેલ્ટા વીબીઈ છે એની અંદર શું થશે? ફેરફાર થશે અને પરિણામે એ ફેરફારને જો ડેલ્ટા વીબીઈ વડે દર્શાવું તો કહી શકાય કે વીબીબી વત્તા આપણે એને આપ્યું વીએસ, તો વીબીઈ તો હતું જ, એની અંદર ફરી પાછો ફેરફાર થયો તો ડેલ્ટા વીબીઈ. હવે આ બંને તો સરખા જ હતા, આ અને આ પદ. આથી કહી શકાય કે જે આપેલું ઇનપુટ વોલ્ટેજનું સિગ્નલ છે વીએસ એ ડેલ્ટા વીબીઈ જેટલું આપણને મળે છે. હવે આ જે ડેલ્ટા વીબીઈ છે તેને કારણે શેમાં ફેરફાર થશે? તો કે અહીંયા જે ઇનપુટ પ્રવાહ વહેતો હશે એમાં, અહીંયા ઇનપુટ પ્રવાહ કયો છે? તો કે બેઝમાંથી વહેતો પ્રવાહ આઈબી, એની અંદર થતો ફેરફાર હોવાથી એને હું ડેલ્ટા આઈબી વડે દર્શાવું તો ડેલ્ટા આઈબી. પરિણામે વોલ્ટેજના છેદમાં પ્રવાહ ઇનપુટ અવરોધ આપે તો ઇનપુટ અવરોધ આપણને શું મળે? ઇનપુટ વોલ્ટેજમાં થતો ફેરફાર જે છે અહીંયા ડેલ્ટા વીબીઈ ના છેદમાં ઇનપુટ પ્રવાહમાં થતો ફેરફાર એટલે કે ડેલ્ટા આઈબી. આમ ઇનપુટ વોલ્ટેજ આર આઈ બરાબર ડેલ્ટા વીબીઈ ના છેદમાં ડેલ્ટા આઈબી. આથી ડેલ્ટા વીબીઈ ને સૂત્રનો કર્તા બનાવીએ તો આપણને આર આઈ આ જે પદ છે એની જોડે ગુણી જશે, ગુણ્યા ડેલ્ટા આઈબી મળે છે. આ ડેલ્ટા વીબીઈ શું છે? તો કે વીએસ છે. આથી કહી શકાય કે વીએસ બરાબર ડેલ્ટા વીબીઈ બરાબર આરઆઈ ગુણ્યા ડેલ્ટા આઈબી. હવે આપણે આઉટપુટ પરિપથની વાત કરીએ તો આ આઉટપુટ પરિપથ માટે અહીંયા આપણે આ જે લૂપ છે એની માટે આપણે કિર્ચોફનો બીજો નિયમ જોઈએ. તો પહેલા અહીંયા જે આઈબીમાં ફેરફાર થયો એને કારણે આઉટપુટ પ્રવાહની અંદર કલેક્ટર પ્રવાહમાં પણ ફેરફાર થશે. અહીંયા ઇનપુટ પ્રવાહમાં ફેરફાર થશે તો કલેક્ટર પ્રવાહ આઈસીમાં પણ ફેરફાર થશે. જે આગળ જોયું હતું કે આઈસી બરાબર ડેલ્ટા ડેલ્ટા આઈસી બરાબર બીટા ઇન્ટુ ડેલ્ટા આઈબી જેટલું આપણને મળતું. હવે પરિણામે લોડ અવરોધ જે છે એમાંથી આઈસી પ્રવાહ વહે છે એની અંદર ફેરફાર થશે તો લોડ અવરોધની વચ્ચે જે વોલ્ટેજ છે એની અંદર થતો ફેરફાર કેટલો? તો કે આઈસી ગુણ્યા આરએલ જેટલો. પરિણામે જો હું અહીંયાથી ડેલ્ટા વીસીસી જે છે, અરે વીસીસી જે છે એના ધન ધ્રુવથી શરૂ કરું અને કિર્ચોફનો બીજો નિયમ લગાડું તો વીસીસી, હવે આપણે ઉપર તરફ જઈએ આ દિશાની અંદર, તો આમાંથી આઈસી પ્રવાહ વહેશે તો એ બંને વચ્ચેનો વોલ્ટેજ આઈસી ગુણ્યા આરએલ થશે, પણ આપણે પ્રવાહની દિશામાં જઈ રહ્યા છીએ એટલે ઋણ આઈસી ગુણ્યા આરએલ, આથી માઇનસ આઈસી ગુણ્યા આરએલ. હવે આપણે જઈશું કઈ દિશામાં? આઈસી ની પાછળ પાછળ જઈએ, અહીંથી અહીંયા આવ્યા, પછી અહીંયા આવ્યા વીસીઈ. હવે આ એન પી એન છે એટલે વીસીઈ માં પેલા ઋણ પર આવી ગયા, એટલે અહીંયા ફરી પાછું માઇનસ વીસીઈ બરાબર ઝીરો. આથી કહી શકાય કે વીસીસી ને સૂત્રનો કર્તા બનાવીએ તો આઈસીઆરએલ વત્તા વીસીઈ આપણને મળશે. આના પરથી જો ફેરફાર લેવામાં આવે તો વીસીસી માં થતો ફેરફાર બરાબર લોડ અવરોધ તો એમનો એમ જ રહેશે, એના પ્રવાહમાં ફેરફાર થશે ડેલ્ટા આઈસી વત્તા ડેલ્ટા વીસીઈ. હવે આપણે જાણીએ છીએ કે વીસીસી તો બેટરી જોડેલી છે, એમાં તો કે આપણે ફેરફાર કરી શકવાના નથી. આથી ડેલ્ટા વીસીસી જે છે એ આપણને શૂન્ય મળશે. પરિણામે ઝીરો બરાબર આરએલ ગુણ્યા ડેલ્ટા આઈસી વત્તા ડેલ્ટા વીસીઈ. આથી આરએલ ગુણ્યા ડેલ્ટા આઈસી બરાબર માઇનસ ડેલ્ટા વીસીઈ થશે. આથી આરએલ ગુણ્યા ડેલ્ટા આઈસી બરાબર માઇનસ ડેલ્ટા વીસીઈ. હવે આ ડેલ્ટા વીસીઈ જે છે શું છે? આની વચ્ચેનો જે વોલ્ટેજનો ફેરફાર છે એ, તો એ જે ફેરફાર હશે એ શું હશે? આઉટપુટ ટર્મિનલનો જે આઉટપુટ વોલ્ટેજ વી ઝીરો મળે છે એ જ હશે. આથી એ આઉટપુટ વોલ્ટેજ હોવાથી આના બરાબર output voltage minus V zero. આથી કહી શકાય કે આના પરથી વી ઝીરો જે છે એના બરાબર માઇનસ આરએલ ગુણ્યા ડેલ્ટા આઈસી આપણને મળે છે. અહીં ડેલ્ટા વીસીઈ જે છે એ આઉટપુટ ટર્મિનલના બે છેડા વચ્ચે મળતો વોલ્ટેજ હોવાથી તેને શું કહી શકાય? Output voltage વી ઝીરો, જે ડેલ્ટા વીસીઈ પણ છે. હવે જોઈએ વોલ્ટેજ ગેઇન. વોલ્ટેજ ગેઇન ને એવી વડે દર્શાવાય તો વોલ્ટેજ ગેઇન એવી બરાબર આઉટપુટ વોલ્ટેજના છેદમાં ઇનપુટ વોલ્ટેજ. આગળ પ્રવાહ ગેઇનમાં પણ એવું જ હતું, આઉટપુટ પ્રવાહના છેદમાં ઇનપુટ પ્રવાહ. અહીંયા વોલ્ટેજ છે તો voltage, output voltage V zero, input voltage V S. આથી એવી બરાબર આ જે વી ઝીરો છે એને આપણે ડેલ્ટા વીસીઈ વડે દર્શાવતા હતા અને વીએસ જે છે એને આપણે ડેલ્ટા વીબીઈ વડે દર્શાવતા હતા. આગળ આપણે જોયું હતું, સૂત્ર તારવ્યા હતા, એમાં આઉટપુટ પરિપથ માટે ડેલ્ટા વીસીઈ જે હતા તેની કિંમત આપણને અહીંયા ધન આવશે, તેની કિંમત આપણને માઇનસ આરએલ ગુણ્યા ડેલ્ટા આઈસી જેટલી મળતી હતી, એટલે કે આઉટપુટમાં જોડેલો અવરોધ એના ગુણ્યા આઉટપુટમાંથી વહેતો પ્રવાહનો ફેરફાર ડેલ્ટા આઈસી. ડેલ્ટા વીબી જે છે એ ઇનપુટ વોલ્ટેજ હતો, તો ઇનપુટનો અવરોધ આરએલ ગુણ્યા ઇનપુટ વોલ્ટેજમાં ઇનપુટ પ્રવાહમાં થતો ફેરફાર ડેલ્ટા આઈ બી. આથી એવી એટલે કે વોલ્ટેજ ગેઇન બરાબર, હવે ડેલ્ટા આઈસી ના છેદમાં ડેલ્ટા આઈબી શું છે? તો કે આઉટપુટ પ્રવાહના છેદમાં ઇનપુટ પ્રવાહ, એટલે આપીશું પ્રવાહ ગેઇન બીટા. આથી માઇનસ બીટા ગુણ્યા આરએલ ના છેદમાં આપણને ઇનપુટ અવરોધ આરઆઈ મળે છે. અહીં બીટા જે છે એને આપણે પ્રવાહ ગેઇન બીટા બરાબર ઇનપુટ આઉટપુટ પ્રવાહના છેદ છેદમાં ઇનપુટ પ્રવાહ બરાબર એને આપણે એઆઈ વડે પણ દર્શાવી શકીએ છે. અને એ સિવાય આપણે જાણીએ છીએ કે બીટાના છેદમાં આરઆઈ જે છે એટલે કે પ્રવાહ ગેઇનના છેદમાં ઇનપુટ અવરોધ, આ બંનેનો જે ગુણોત્તર છે એ ટ્રાન્સ કન્ડક્ટન્સ જીએમ આપે છે. આથી અહીંયા મૂકી શકાય કે એવી બરાબર બીટાના છેદમાં આર આઈ માઇનસ જીએમ ગુણ્યા આર એલ. અહીં ઋણ નિશાની એ દર્શાવે છે કે ઇનપુટ સિગ્નલ જે છે તેની વચ્ચે અને આઉટપુટ સિગ્નલની વચ્ચે કળા તફાવત એકસો એંશી છે. અને હું ઇનપુટ સિગ્નલ લઈ લઉં વીએસ અને હું અહીંયા બીજું એક આઉટપુટ સિગ્નલ લઉં, તો ઇનપુટમાં જ્યારે આ રીતે મને મળશે તો આઉટપુટ જે છે એ મને આ રીતે મળશે. એટલે કે જ્યારે અહીં પ્રવાહ વધી રહ્યો છે, અહીંયા વોલ્ટેજ વધી રહ્યો છે, તેમ અહીંયા વોલ્ટેજ ઘટી રહ્યો છે. જેમ અહીંયા વોલ્ટેજ ઘટી રહ્યો છે અહીંયા વધે છે, ત્યારે અહીંયા ઘટે છે, અને જ્યારે અહીંયા ઘટે છે ત્યારે અહીંયા વધે છે. આમ બંને વચ્ચેનો જે કળા તફાવત છે એ એકસો એંશી ડિગ્રી છે, તે આ ઋણ નિશાની સૂચવે છે. હવે આગળ જોઈએ પાવર ગેઇન. પ્રવાહ ગેઇન હોય તો આઉટપુટ પ્રવાહના છેદમાં ઇનપુટ પ્રવાહ, વોલ્ટેજ ગેઇન હોય તો આઉટપુટ વોલ્ટેજના છેદમાં ઇનપુટ વોલ્ટેજ. એ જ રીતે પ્રવાહ ગેઇન, પાવર ગેઇન હશે એપી તો આઉટપુટ પાવર ના છેદમાં ઇનપુટ પાવર. હવે પાવર એટલે વોલ્ટેજ ગુણ્યા પ્રવાહ. તો આઉટપુટની અંદર વોલ્ટેજ કેટલો હતો? ડેલ્ટા વીસીઈ. અને પ્રવાહ કેટલો હતો? Delta IC. કલેક્ટરમાંથી વહેતો પ્રવાહ, કલેક્ટર એમીટર, એમીટર તો કોમન છે એટલે કલેક્ટર એમીટર વચ્ચેનો વોલ્ટેજ એ આઉટપુટમાં હતો. તો ઇનપુટમાં શું હોય? બેઝ. તો બેઝ એમીટર વચ્ચેનો વોલ્ટેજ ગુણ્યામાંથી વહેતો પ્રવાહ આઈ બી. અહીં આ જે છે એ શું છે? આઉટપુટ વોલ્ટેજના છેદમાં ઇનપુટ વોલ્ટેજ, એ શું આપશે? એ વી, પાવર ગેઇન. એ જ રીતે, અરે વોલ્ટેજ ગેઇન. એ જ રીતે ડેલ્ટા આઈસી ના છેદમાં એબી શું છે? આઉટપુટ પ્રવાહના છેદમાં ઇનપુટ પ્રવાહ, એ શું આપશે? પ્રવાહ ગેઇન. આથી કહી શકાય કે એપી બરાબર, એટલે કે પાવર ગેઇન બરાબર વોલ્ટેજ ગેઇન એવી ગુણ્યા પ્રવાહ ગેઇન એ આઈ ના બરાબર એવી જે છે વોલ્ટેજ ગેઇન, એ માટે હમણાં આપણે લાયા હતા કે માઇનસ બીટા ગુણ્યા આરએલ ના છેદમાં આર આઈ. અને એઆઈ છે એને આપણે બીટા વડે પણ દર્શાવીએ છીએ પ્રવાહ ગેઇનને, તો હું અહીંયા બી બીટા લખી દઉં. પરિણામે મને પાવર ગેઇન જે છે એ beta square minus beta square R L ના છેદમાં આરઆઈ મળે છે. તો ફક્ત પાવર ગેઇનનું હું મૂલ્ય લઉં તો મને પાવર ગેઇનનું ફક્ત મૂલ્ય બીટા સ્ક્વેર આરએલ ના છેદમાં આરઆઈ જેટલું મળે છે.